તમે અહીંયા કેટલા વર્ષોથી રહો છો?
અમે તો લગભગ ખાસા
લગભગ
હમ હમ અચ્છા, આ આ બન્યું ત્યારે તમે અહીંયા જ હતા?
દાદા વખતથી, દાદા વખતથી. ના, અહીંયા અમે લગભગ ત્રણ વાગ્યા સુધી હતા.
ત્રણ વાગ્યા સુધી. પછી?
પછી કંઈ નહીં, પછી પોલીસવાળા આવી ગયા ને એટલે પછી બધું પતી ગયું.
અચ્છા, આઈ લવ મોહમ્મદની વાત હતી, એ પોસ્ટની વાત હતી કે બીજું કોઈ તમને ખબર છે કે શું હતું?
એ બધી આપણને ખબર નહીં, એ બધી કોઈ ખબર નહીં. એ બધી શું છે તો આપણે આ બધું જાણતા નથી, એટલે આપણને એ બધી ખબર નથી બિલકુલ.
અત્યાર સુધી આમ એકતાથી એકતાથી રહેતા હતા.
હા, એકતાસી જ. અમે તો અત્યારે હાલ બી એકતાસી જ રહીએ છીએ. અત્યારે હાલ બી અમારા જો આ બધા બેઠા છે ને, એકતાસી જ બેઠા.
મેં મેં જોયા તમને કે તમે મદદ કરી રહ્યા છો, અહીંયા પોલીસની સાથે ઊભા છો બધા સાથે.
જો આ આ ભાઈ બી છે ને પટેલ જ છે, બરાબર. એ બધું અમારે એક સંબંધ જેવો જ છે, બધો ઘરનો જ.
તો પછી આ કરવાવાળા કોણ? કરવાવાળા કોણ?
હે, બધા કરવાવાળા બધા એ જ છે. શું એમાં મુસલમાન જ છે બધા.
કોણ?
પણ શું છે તો અમારે જે બધું ભાઈચારા જેવું જ છે, એટલે અમારે તો એ જ નહીં બધું. આ તો વાતમાં આપણે જાણતા જ નહીં તો આ વાતમાં ચમની લડાઈ થઈ છે, શું થયું છે, કોઈ ખબર જ નહીં અમને.
તો કાકા, તમે વર્ષોથી અહીંયા રહો છો, પહેલાં જોયું હતું ક્યારે?
જિંદગીમાં નહીં ને, આખી જિંદગી જઈ લગભગ સો વર્ષ મારા ડોહાની જિંદગી છે, અમારી જઈ કોઈ દિવસ નહીં.
નહીં. હમ હમ હમ
ભૈયાચારો કોઈ કોઈ એકબીજાને ચૂલામાંથી દેવતા દેવ હે હા હે
પછી અચાનક કેમ આ? અને એ પણ ગરબા દરમિયાન? ગરબા દરમિયાન અચાનક કેમ આ થયું?
ભાઈ શી ખબર હવે, અલ્લાહ જો ઉપરવાળો જાણે છે. હવે એકદમ શું થયું છે હવે.